વડોદરાના અટલાદરા પાદરા રોડ પર થયો અકસ્માત. અકસ્માતમાં રૂવાડા ઊભા કરે તેવા સીસીટીવી સામે આવ્યા. બે ટુ વ્હીલર વચ્ચે અકસ્માત. અકસ્માતમાં ત્રણ મહિનાના બીમાર બાળકનું મોત. મોપેડ ચાલક પિતાને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી. મોપેડના સ્થળ પર જ બે ટુકડા થઈ ગયા. અચાનક વળાંક લેવા જતા અન્ય વાહન સાથે ધડાકાભેર અકસ્માત સર્જાયો. હાલ ઈજાગ્રસ્ત બાબુભાઈ ચૌહાણ સારવાર હેઠળ છે.
અટલાદરાથી પાદરા જતા રોડ પર જે પરમ દિવસ રાતના જે એક્સિડન્ટ થયા, એમાં જે નાના બાળકનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું અને જે બાબુભાઈ હતા એમને એ સારવાર હેઠળ હોસ્પિટલ હેઠળ છે. તો એ કોર્પોરેશનને કહેવા માગું છે કે દિવાળીના તહેવારોમાં તમે આજુબાજુના વિસ્તારમાં જે લાઇટિંગ કરી રહ્યા છો એ લાઇટિંગ આ રોડ પર બી કરો જરા, તો કોઈનો જીવ જતો બચે, કોઈની દિવાળી બગડે ના. પરિવારમાં આ શોકનો માહોલ થઈ ગયો છે અત્યારે, જેને તમે ધ્યાન પર લો. અને એ રોડની હાલત એટલી ખરાબ છે કે તમને પોલીસ વિભાગ બી કઈ કહીને થાક્યો કે આ રોડને મોટો કરો, નહીં તો ડિવાઈડર લગાવીને જરા આને સેફ્ટીમાં ધ્યાન આપો, પણ કોર્પોરેશન ઉડાડતું નથી. એના કારણે અવારનવાર અકસ્માતો થયા છે આગળ, અને એના કારણે આ જે મૃત્યુ થાય છે ને લોકોના પરિવારના પરિવારમાં જે શોકનો માહોલ સર્જાય છે અને એમાં જે પરિવારનું જે જાય જાય છે એને જ ખબર પડે છે. એટલે કોર્પોરેશને જાગે અને અટલાદરા પાદરા રોડ પર લાઇટની વ્યવસ્થા, ડિવાઈડરની વ્યવસ્થા અને બીજી ઘણી બધી જે રોડને લઈને પ્રોબ્લેમ છે સોલ્વ કરે તો આ અકસ્માત થતા અટકે અને લોકોના પરિવાર સુરક્ષિત રહે.